જય માતાજી મિત્રો, આજે આપણે ભેડ માતાના મંદિરે આવી પહોંચ્યા છે, જે Kutch જિલ્લાના અંજાર શહેરથી 40 કિલોમીટરના અંતરે ભેડ માતાજીનું મંદિર આવેલું છે. હવે આપણે માતાજીના મંદિરે અહીંયા આવી ગયા છે. તમે જોઈ શકો છો કે ભેડ માતાજીનું મંદિર અહીંયા સામે છે. હવે આપણે માતાજીના દર્શન કરીએ. ભેડ માતાજીનું મંદિરની અહીંયા તમે કુદરતી સૌંદર્યથી ભરપૂર છે અને ડુંગર ઉપર આવેલું છે. અને મિત્રો, તમે ક્યારે પણ કચ્છની મુલાકાતે આવો એટલે ભેડ માતાજીના મંદિરે આવો ચૂકશો નહીં. ચાલો આપણે ભેડ માતાજીના દર્શન કરવા જઈએ.
અને મિત્રો, ભુજ શહેરથી ભેડ માતાનું અંતર 30 કિલોમીટર છે. મિત્રો, જે ભેડ માતા છે એ Momai Maa છે, જે Momai Maa અહીંયા ભેડ માતા તરીકે પૂજાય છે. હવે તમે જે સામે જોઈ રહ્યા છો ગેટ, જે ભેડ માતાનો ગેટ છે મોમાઈમાનો. હવે આપણે માતાજીના મંદિર અંદર જઈએ, ચાલો.
હવે મિત્રો, આપણે ભેડ માતાજીના મંદિરે આવી ગયા છે. હવે આપણે માતાજીના દર્શન કરવા જઈએ અંદર, ચાલો. ભેડ માતાજી એટલે મોમાઈ માનું મંદિર છે અહીંયા, એટલે આપણે દર્શન કરીએ, ચાલો.
મિત્રો, અહીંયા ભેડ માતાના મંદિરે એકદમ શાંતિ હોય છે અને એકદમ શાંત વાતાવરણ હોય છે. આ તો હવે આપણે માતાજીના મંદિરે જઈએ, ચાલો.
મિત્રો, અહીંયા મંદિરમાં ટૂંકા વસ્ત્રો પહેરવીને મંદિરમાં પ્રવેશ કરવાની સખ્ત મનાઈ છે, તમે જોઈ શકો છો.
મિત્રો, હવે આપણે મંદિરના ગેટે આવી ગયા છે. જય મોમાઈમા અને જય ભેડ માતાજી અહીંયા લખેલું છે. હવે આપણે આગળ વધીએ, ચાલો વિડીયોમાં. મિત્રો, જે તમે સામે જોઈ રહ્યા છો જે ભવ્ય માં મોમાઈમાનું મંદિર છે ભેડ માતાજીનું, તમે જોઈ શકો છો. હવે આપણે માતાજીના દર્શન કરવા જાય મંદિરમાં, ચાલો.
હવે મિત્રો, આપણે મોમાઈમાના મંદિર અંદર આવી પહોંચ્યા છે. હવે આપણે માતાજીના દર્શન કરીએ, ચાલો.
મિત્રો, વિડીયોમાં ન હોય તો વિડીયોને લાઇક કરો, વધુમાં વધુ શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનનું બટન દબાવ્યા વગર જાશો નહીં, કારણ કે નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. હવે મિત્રો, આપણે ભેડ માતાજીના મંદિર અંદર આવી પહોંચ્યા છે, જે મોમાઈમાં છે. હવે આપણે માં મોમાઈમાના દર્શન કરીએ, ચાલો. આ તમે જે સામે જે મૂર્તિ જોઈ રહ્યા છો જે મોમાઈમાની છે, ચાલો આપણે દર્શન કરીએ. જય માં મોમાઈ. અને મિત્રો, તમે ભેડ માતાજીના મંદિરે કોણ કોણ અહીંયા દર્શન કરવા આવેલું છે જે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો.
મિત્રો, હવે આપણે માં મોમાઈમાના દર્શન કરીને આવી પહોંચ્યા છીએ. હવે આપણે મંદિરની બહાર આવી છે. તમે અહીંયાનું દ્રશ્ય જુઓ. આ પહાડ ઉપર આખું મંદિર છે જે ભેડ માતાજીનું. હવે આપણે અહીંયા જે દ્રશ્યો તમને દેખાડીએ વિડીયોમાં, ચાલો. મિત્રો, આ મંદિરની પાછળના વીડિયો છે, તમે જોઈ શકો છો. અહીંયાનું કુદરતી સૌંદર્ય તમે જો એકદમ ચોંકી જશો. એકદમ પહાડી વિસ્તાર છે અને હરિયાળું છે, એકદમ જંગલ જેવું છે, તમે જોઈ શકો છો.
હવે મિત્રો, આપણે મંદિરનો ફૂલ ફોટેજ જે વિડીયો લેશો તમે જોઈ શકો છો. જે મહાઅક્ષર માતાજીનું અહીં ભવ્ય મંદિર એકદમ સુંદર લાગી રહ્યું છે, તમે જોઈ શકો છો.
મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો, જે સામે દેખાય છે એ ચકાર કોટડા ગામ છે અને અહીંયા ભેડ માતાજી મોમાઈમાનું મંદિર છે.
તમે અહીંયાનું કુદરતી સૌંદર્ય જુઓ ખાલી. આ પહાડી ઇલાકો છે આખો, તમે જોઈ શકો છો. અહીંયા એકદમ જંગલ જેવું છે, હરિયાળી છે એકદમ.
મિત્રો, એકદમ હરિયાળી લાગી રહ્યું છે, તમે જોઈ શકો છો. આખો ડુંગર જાણે કે લીલી ચાદરથી ઢંકાયેલો હોય અને પક્ષીઓનો અવાજ પણ કેવો મીઠો આવી રહ્યો છે, તમે જોઈ શકો છો. હવે મિત્રો, આપણે વિડીયોમાં આગળ વધીએ, ચાલો.
જય માતાજી. મિત્રો, અહીંયા બાજુમાં નદી છે, તમે જોઈ શકો છો, જે માતાજીના એક્ઝેક્ટલી મંદિરની નીચે જ છે આ જે નદી જાય છે.
અને મિત્રો, અહીંયા પાણીના ઝરણા પણ નદીના જાય છે, તમે વિડીયોમાં જોઈ શકો છો.
મિત્રો, અહીંયા મોમાઈ માના મંદિરની બાજુમાં અહીંયા બાજુમાં બગીચો પણ આવેલો છે. એ તમને હવે બગીચો દેખાડી છે. બાળકો માટે રમત ગમતનું આખું મેદાન બનાવેલું છે. ચાલો આપણે જોઈએ.
હવે મિત્રો, આપણા ગેટ છે જે રમતગમતનું મેદાન અને બાળકો માટે રમવાની જગ્યા છે, ત્યાં અંદર જાય. ગેટ અંદર જતા જ પ્રવેશતા જ અહીંયા તમે જે સામે જોઈ રહ્યા છો જે પક્ષી ઘર છે. અને મિત્રો, પક્ષીઓને રહેવા માટે અહીંયા માટીની જે મટકી આવે નનકી તે પણ બાંધેલી છે, જે પક્ષીઓને રહેવા માટે તમે જોઈ શકો છો.
મિત્રો, અહીંયા પક્ષીઓ માટે રહેવા માટે અહીંયા કેટલા માટલા બાંધેલા છે, તમે જોઈ શકો છો.
હવે મિત્રો, આપણે વિડીયોમાં આગળ વધીએ, ચાલો. જે બાળકો માટે રમતગમતનું જે સ્થાન છે ત્યાં આપણે આવી પહોંચ્યા છે, તમે જોઈ શકો છો.
જે પક્ષીઓનો ઘર જ છે આખું, આ પક્ષી ઘર જ કહેવાય.
હવે આપણે જે રમતગમતનું મેદાન છે તે તમને વિડીયોમાં બતાડીએ, આગળ ચાલો.
સામે રહ્યો બગીચો છે.
અને મિત્રો, બગીચામાં જે ખાસ કરીને જે 14 વર્ષના જે ઉપરના ઉંમરના હોય તે અહીંયા હિંચકામાં કે તથા લપસણીયામાં બેસે નહીં, ખાલી ફક્ત બાળકો માટે છે આ, એવી ખાસ નોંધ લખેલી છે. તમે જોઈ શકો છો અહીંયા બાળકો માટે બહુ સરસ જગ્યા છે.
મિત્રો, અહીંયા બાળકો માટે રમત ગમત મેદાન છે, આ જોઈ શકો છો તમે.
અને મિત્રો, અહીંયાનો નજારો એકદમ અદ્ભુત છે, તમે જોઈ શકો છો. ચારે કોર એકદમ લીલીછમ હરિયાળી જેવું છે, જાણે કે તમે જંગલમાં આવી ગયો છે એવું લાગી રહ્યું છે. અહીંયા બાળકો આવશે તમારા તો પણ બહુ ખુશ થશે. અને મિત્રો, કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો કે આ વિડીયો તમને કેવો લાગ્યો અને તમે ભેડમાં આવેલા છો કે નથી આવેલા તે પણ જણાવજો. અને મિત્રો, આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, વધુમાં વધુ શેર કરો. જય માતાજી.